હા મોટા ઓલા યાર માઇક મને જોઈ દે ને.
હા, હું એને આજે એમાં તારે છે ભાઈ,
એમાં યાર અવાજ કેટલો ઘડીક ઘોઘરો આવે ને ઘડીક આવતો જ નથી ને ઘડીક હાવ અવાજ દબાઈ જાય છે ને એમાં મેળ આવતો જ નથી યાર.
તો ફાટી ગયું.
એમને જોયા જાય છે એને બરાબર ફાટી ગયું.
ઓ માઇક ફાટી જાય એમાં કાંઈ
આ ભૂરો રહ્યો, પૂછ ભૂરાને. ભૂરાએ કાલે વીડિયો બનાવ્યો એમાં બરાબર તમને અવાજ જ નથી આવતો. હવે ભૂરા
કે ફાટી ગયું, કે ફાટી ગયું.
હું ફાટી ગયું તું ના ભાઈ ના યાર, હવે એમ ફાટી જોઈ દે ને યાર.
માઇક
હવે યાર એક તો આયા મને કઈ ખબર નથી પડતી તે તને લબડવા આવું છું ને.
પણ એમાં કાંઈ જોયું તો ખરા, રૂ ભરાવ્યા.
ભાઈ રૂ ભરે એમાં રૂ ભરે નથી ભેગું થતું યાર. જો આવી હું પાછા લઈ આવ્યો. આ માઇક છે ને ભાઈ, આ માઇકમાં કદું અવાજ બરાબર મને જામતી જ નથી ને. આ ભાઈ આપને એવા લબડાવે છે ને કે આમાં આપણી કઈ મદદ કરતા જ નથી. હાલ હાલ ભાઈ, હાલ તું મને જોઈ દે હાલ.
હા બોલો, હવે આનું એક જોઈ લો. હાલો પછી જોઈ.
એટલે ભાઈ યાર મેં બધી ટ્રાય કરી યાર, તું એને કંઈક મને હરખે એક વખત વ્યવસ્થિત સેટિંગ કરી દે મને પેલા.
પણ આમાં એટલે હું મારે તને સેટિંગ કરી દેવું હોય તો આમાં ટીટોડીના ટાંગા જેવા પાર્ટ છે, આમાં આપણે શું કરવું?
તો અવાજ કેમ એનો વયો જાય યાર, અવાજ બરાબર આવતો જ નથી.
अच्छा, हमको सिखा रिया है।
આ કેટલા ના લીધા હતા તે?
એ મેં લીધા હતા પાંચસો રૂપિયાના.
પાંચસો રૂપિયામાં હું કાંઈ ભેગા આવે યાર? કોઈ માઇકની ક્વોલિટી જોવાય, કંઈક રૂપિયા ખર્ચ તો સારા માઇક આવે. પાંચસો રૂપિયામાં અત્યારે સારી એક
એટલે આ ભાઈ તારે વાતું કરી નાખવી છે. પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા કે પાંચસો રૂપિયા કેમ થાય?
કેમ થાય છે?
એ પૂછ ઓલા ભૂરા ને અમે કેટલી મહેનત કરી તે વીડિયો બને, એમનો વીડિયો બની ગઈ છે.
એટલે પાંચ હા તો
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા વાત એ ભૂરા અહીંયા અહીંયા અહીંયા. આ ભૂરાને પૂછ કાલે અમે કેટલી કુસ્તી કરી લીધી.
આપણે કુસ્તી કરી લીધી તો આ ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, આમાં ના થાય તો કેમ મેળ કરવું હાલ કે? આમાં કઈ એનું નથી આવતું બીજું કાંઈ. હાલ આને કાંઈ મેં તને ખોલીને દેખાડ્યું ને, આમાં બીજી કાંઈ વસ્તુ નથી, નાનકડી બેટરી છે.
એ ભૂરા અહીંયા તો કાલે તું આ માઇકમાં બોલતો હતો તો અવાજ આવતો હતો, જો જોઈએ
પણ ના આવે તો આપણે બીજું આમાં શું કરવું?
ગમે એમાં કઈક ગમે કે ભલે ખોલ લેને.
આ ખોલી નાખીએ તો એમાં કાંઈ બીજું નીકળશે તો નહીં. આ ઓલું રમાયા જેવી વાત છે, આ તમને આ બટીકું બટકાવી દીધું એવું.
એલા કેવા આમ જોતો આમ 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 આમાં હું ઘટે તો અવાજ ક્યાં ના આવે?
એ હવે યાર આ બધી ઇલેક્ટ્રોનિક આઈટમ છે, આની ફ્રીક્વન્સી મળવી જોઈએ તો એમાં કઈ ખર્ચા આવે નહીં. એક તો આના માઇકે છે એવડા એવડા કીડીને ટાંગા જેવા,
આપણે એમાં મોટા માઇક નાખી દઈએ.
મોટા માઇક ના નાખે ના હાલે ભાઈ યાર. હવે આની કઈક બધી સિસ્ટમ તો હોય ને.
આનું કરવું હું આમ યાર બે દી ત્યાં ગોદે સીડ્યા છીએ, આમ અમારો મેળ જ નથી આવતો.
પણ તો કેમ મેળ કરવો એ કે હવે
તો શું કરવું હવે?
બીજા માઇક લઈ લે તું, બીજું કઈ ના થાય, બીજા મગવી લે હારા માર્યા
હારા મહિલા એટલે
કઈ આવે કંપની ના આવતા હોય ને એવા માઇક.
જો આવે ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયાના માઇક.
નાખી એટલે અવાજની ક્વોલિટી જોઈ તો પાંચ હજાર ખર્ચવા પડે ભાઈ.
તો પેલા તો હવે મારે કંઈક દાડીએ જવું પડે ને, આમાં ભેગું ના થાય,
એ તો જવું જ પડે ને, કઈ પાંચ હજાર દાવરે તો ન ઉગતા.
આમાં ભેગું થઈ જાય.
ભીખાભાઈની વાડી હવે જાઓ.
એની વારીએ ઈ ક્યાં આવી?
ભીખાભાઈની વિસનગર.
એ ત્રણસો રૂપિયા ભૂરાને પૂછ, કેટલા રૂપિયા દાડી દે ભૂરા?
આ અહીંયા ઉપર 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 પેલા અહીંયા, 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 અહીંયા.
કેટલા રૂપિયા દાડી દે ભીખાભાઈ? હા જો ત્રણસો રૂપિયા.
ન્યા કોણ દાડીએ જાય?
તમે
આની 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 પૂરી જાય છે દાડીએ ના,
માઇક લેવા આવે, માઇક લેવા આવે છે.
આની પૂરી દાડીએ જાય ને વળી કેવી ભીખાભાઈની ગાડી. હા જો કેટલા રૂપિયા?
હા, ઈ નહીં આવે, કઈ છે ત્રણસો રૂપિયા દાડીએ. આ ઈ ભૂરો હા હા, આચું આચું આચું.
હા
તો ભૂરા આપણે દાડીએ જવું છે ભાઈ. જો માઇક લેવા હોય તો હાલો, આને મૂકો વળતા, આમાં આપણું નહીં થાય ભેગું. અને ભાઈ તમે કોઈ લેતા હોય ને ત્રણસો ચારસો વાળા માઇક તો લેતા નહીં, નકર મારી કોઈ હેરાન થઈ જાઓ, તમારે જવું જોઈએ દાડીએ.
બચી જાય. હા.
હા, એટલે આ મૂકો માત્ર કોઈ આને એને નદીમાં પા- ના બે ત્રણ દી હજી ટ્રાય કરશું હો ભાઈ, કદાચ મેળ આવી જાય તો.